આજરોજ સિહોર પોલીસ સ્ટેશનમાં police અધિકારી એબી ગોહિલ સાહેબ દ્વારા તાલીમ યોજાઈ ગઈ.
લાગુ અને જે સીઆરપીસી હતી ફોજદારી કાર્યરીતિ અધિનિયમ, એની જગ્યાએ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 2023 BNSS અને ભારતીય પુરાવા અધિનિયમ 1972 હતો, એની જગ્યાએ નવો આવ્યો ભારતીય સાક્ષ્ય અધિનિયમ BSA 2023. આ જે સુધારા આવ્યા એ ખરેખર આખો કાયદો નામ જ બદલી નાખ્યા છે. આવી એની જગ્યાએ 118(1) આવી, 325ની જગ્યાએ 117 આવી, 294ની જગ્યાએ 296, 504ની જગ્યાએ 352, 506(2)ની જગ્યાએ 351(2) અને 351(3). પછી લૂંટ ધાડ સંબંધીમાં આવી છે 392ની જગ્યાએ 309(4), 393ની જગ્યાએ 309(5), 394ની જગ્યાએ 309(6), ધાડ સંબંધી ગુનામાં 395ની જગ્યાએ 310(2), 399ની જગ્યાએ 310(5), 400ની જગ્યાએ 310(6), 412ની જગ્યાએ 317(3), બાળકો સંબંધી ગુનામાં છે આઈપીસી 372ની જગ્યાએ 98, 373ની જગ્યાએ 99, 370ની જગ્યાએ 143, 370A એની જગ્યાએ 95. અપહરણને લગતા ગુનામાં છે 363ની જગ્યાએ 137(2), 364ની જગ્યાએ 140(1), 364 એની જગ્યાએ 140(2), 365 140(3), 366ની જગ્યાએ 87, 367ની જગ્યાએ 140, 368ની જગ્યાએ 142. આવી રીતે ઘણી કલમોમાં ફેરફાર આવ્યો અને લગભગ એક સાથે કલમ એક જ હોય અને એની 1, 2, 3 ભાગ પેટા એવી રીતે ઘણા પાડી દીધા. અને જે 511 હતી એની કલમો 300 ને અંદર કરી નાખી છે આઈપીસી. પુરાવામાં થોડોક ફેરફાર છે અને કાર્યવિધિ અધિનિયમ જે ફોજદારી એ વકીલોને વધુ અને પોલીસને જ લાગુ પડે છે, એટલે એની ચર્ચા આપણે નહીં કરતા. પુરાવાના અધિનિયમમાં તે સાક્ષીઓને જ લાગુ પડે છે એટલે એની ચર્ચા પણ આઈપીસીમાં. અને હું તમામને આનું કોષ્ટક વોટ્સએપમાં મોકલી દઉં છું કે આની જગ્યાએ આ કલમો આવી છે. હજી અમારે આનો અભ્યાસ કરવો જ પડશે, કારણ કે ABCD હજી નવો કાયદો છે, હજી પુસ્તકે બજારમાં આવ્યું નથી. પણ બેંકો અને police તરફથી અહીંયા ટાઉન હોલમાં હવે સમય નક્કી થયો નથી. વાળા સાહેબનો ફોન આવ્યો તો ચાલુ હતો, સમય નક્કી કરી અને કરેલ છે. કોઈ પણ આધાર પુરાવા વગર બેંકોની જે મર્યાદામાં હશે એ પ્રમાણે અને કારીગરો માટે કંઈક વધુ લોન છે એવું મેળાનું આયોજન અહીંયા જ કરેલ છે. AB Gohil, Sihor police station, જિલ્લો ભાવનગર. કેન્દ્ર સરકાર દ્વારા જે નવા ત્રણ કાયદા અમલમાં મૂકવામાં આવેલ છે, ભારતીય ન્યાય સંહિતા BNS 2023, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા BNSS 2023, ભારતીય સાક્ષ્ય અધિનિયમ, આ પુરાવાના આજે જે અંગે આજરોજ સિહોર ટાઉન હોલ ખાતે પત્રકાર મિત્રો તથા નાગરિકજનોની હાજરીમાં કાયદાની સંક્ષેપ સમજ આપવામાં આવેલ હતી અને જે કાયદાઓ આજરોજ તારીખ 1/7/2024ના કલાક 00થી લાગુ થઈ ગયેલ છે.
સાહેબ, આમાં કેટલા નિયમો ફર્યા છે અને કેટલા ટોટલ નિયમો થયા કલમોમાં?
એમાં તો ઘણા નિયમોનો ફેરફાર થયેલ છે અને જે અંગે અમારે પણ અભ્યાસ કરીને જ તાત્કાલિક ધોરણે કોઈ નિર્ણય લઈ ન શકાય અને નવા કાયદાનો અભ્યાસ કરીને જ ગુના દાખલ કરવામાં આવશે.
હા.